સરખેજ વિસ્તારમાં એકતરફી પ્રેમમાં પાગલ પ્રેમીએ યુવતી સાથેની તકરારના પગલે પેટ્રોલ છાંટી આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. યુવતીના પડોશમાં રહેતો કામરાન નામનો યુવક તેને 6 મહિનાથી હેરાન કરતો હતો અને એકતરફી પ્રેમમાં પાગલ હતો, ત્યારે ગઈકાલે રાત્રે કામરાન હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો અને યુવતી સાથે બોલાચાલી કરી હતી, જે બાદ તેણે પોતાના શરીર ઉપર જાતે જ પેટ્રોલ નાખીને લાઇટરથી આગ લગાવી દીધી હતી. જે બાદ આ યુવકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, ત્યારે વહેલી સવારે સારવાર દરમિયાન આ યુવકનું મોત નીપજ્યું હતું. અમદાવાદ પોલીસ દ્વારા ઓટો રિક્ષા પર લગાવવામાં આવેલા સ્ટીકરોને કારણે ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. તાજેતરમાં સોલા વિસ્તારની રેડીમેડ ગાર્મેન્ટની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી ત્રણ મહિલાઓએ ડ્રેસની ચોરી કરી હતી, જે બાદ આ મહિલાઓ દુકાનમાંથી નીકળી લગભગ 500 મીટર દૂરથી એક રિક્ષામાં બેસીને ગઈ હતી, ત્યારે પોલીસે રિક્ષા પર લગાવવામાં આવેલા પોલીસ સ્ટેશનના સ્ટીકર પરથી ચોરી કરનાર આખી ગેંગને ઝડપી લીધી છે. જેમાં પોલીસે રિક્ષા ચાલક વિનોદ કુમાર સહિત ત્રણ મહિલા બબીતા મીણેકર, સુગના ગારંગે અને સાયના ભોગેકરની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના સુડાસણા ગામે એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં ગામની કન્યા શાળાના મુખ્ય શિક્ષક અને બીએલઓ તરીકે ફરજ બજાવતા 50 વર્ષીય દિનેશ રાવળનું હૃદયરોગના હુમલાથી નિધન થયું છે. મળતી માહિતી અનુસાર નેટ કનેક્ટિવિટીની સમસ્યાને કારણે તેઓ દિવસે કામગીરી કરી શકતા ન હતા, જેથી રાત્રે લગભગ 2 વાગે જાગીને એસઆઈઆરની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે તેઓને અચાનક છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો હતો, જે બાદ હોસ્પિટલ લઈ જવાતા માર્ગમાં જ તેમનું કરુણ મોત નીપજ્યું હતું.